હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શરદી ઉધરસ માટે ઉકાળો બનાવશું. આ ઉકાળાની રેસીપી જોઈને તમે પણ ટ્રાય કરજો. આનો ટેસ્ટ એટલો કડવો પણ નહીં લાગે અને તુરો પણ નહીં લાગે. તો ચાલો આપણે ઉકાળો બનાવવાની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં ઉકાળો બનાવવા માટે લીધા છે તુલસીના પાન. આને મેં ધોઈને સાફ કરી લીધા છે. તો અહીંયા મેં થોડાક લીધા છે ફુદીનાના પાન, તેને ધોઈને સાફ કરી લીધા છે. આ થોડુંક આપણે આદું લીધું છે. આ ત્રણ લવિંગ લીધા છે. એક ટુકડો આપણે તજનો લીધો છે. આ થોડીક આપણે હળદર લીધી છે. આ એક ચમચી જેટલો આપણે ગોળ લીધો છે. ખાયણી લીધી છે, તેમાં તજ અને લવિંગને ખાંડી લઈશું. એને ખાંડીને આ રીતનો પાવડર તૈયાર કરી લઈશું. આ તૈયાર કરેલા પાવડરને એક વાટકીમાં કાઢી લઈશું. ઉકાળો બનાવવા માટે આ એક આપણે વાસણ લીધું છે. ધીમો ગેસ કરીને તેની ઉપર રાખી દઈશું. તેમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખશું. જેટલું તમારે ઉકાળો બનાવવો હોય એટલું વધારે પાણી તમે નાખી શકો છો. પહેલાં આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરીને પાણી ગરમ થવા દઈશું. આ પાણી ગરમ થવા લાગ્યું છે, તેમાં આપણે તુલસીના પાનને તોડીને નાખી દઈશું. આ તુલસીના પાનનો ટેસ્ટ તમને ખબર જ હોય છે, થોડોક તીખાસ પડતો હોય છે. પછી આ રીતના પુદીનાના પાનને તોડીને નાખી દઈશું, જેથી તેનો ફ્લેવર અને તેના ગુણ સારા એવા પાણીમાં આવી જાય. હવે આદુને આ રીતના ખમણીને નાખી દઈશું. જો તમને આદુનો ટેસ્ટ વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તજ અને લવિંગનો પાવડર તૈયાર કર્યો તો તેને આપણે નાખી દઈશું. પછી આ હળદર તેમાં નાખી દઈશું. હું અહીંયા હળદરનો પાવડર એડ કરું છું. જો તમારી પાસે લીલી હળદર હોય તો તમે લીલી હળદર પણ ખમણીને એડ કરી શકો છો. પછી તેમાં એક ચમચી જેટલો ગોળ નાખશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે તેને સારી રીતના ઉકળી અને અડધું થાય ત્યાં સુધીને આપણે ઉકાળી લઈશું. તો આ તમે જોઈ શકો છો, આપણો પાણીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. જે આપણે બધી સામગ્રી એડ કરી છે તેની ફ્લેવર આપણા પાણીમાં એડ થતી જાય છે. આ ઉકાળાને ઘરના બધા સભ્યો પી શકે છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. હવે આ ઉકાળાને આપણે દસક મિનિટ સુધી ઉકાળી લઈશું. તો આ ઉકાળાને આપણે બે ગ્લાસ પાણી નાખ્યું હતું, તો એક ગ્લાસ થાય ત્યાં સુધીને આપણે ઉકળવા દેવાનું. આ ઉકાળાને આપણે અડધું પાણી ભરી જાય ત્યાં સુધીના ઉકાળાને આપણે ઉકાળવાનો છે. તો આ તૈયાર થઈ ગયો છે ઉકાળો. આ કાવાને આપણે ગાળી લઈશું.
જેટલો આ ઉકાળાને વધારે ઉકાળશો ને એટલો તમને વધારે ફાયદો થશે. તો આ ઉકાળો સેજ ગરમ હોય ત્યારે આપણે આ ઉકાળાને પી શકીએ. આ ઉકાળો થોડોક ગરમ પી તો જ એના ફાયદા થાય. શિયાળામાં જે કાવો મળતો હોય તે કાવા જેવો જ લાગશે. કાવા જેવો પીવો હોય તો તેમાં તમે થોડુંક લીંબુ એડ કરી શકો છો, એટલે કાવા જેવો ટેસ્ટ આવશે.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.